નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, આજે આપણી સમક્ષ સરસ મજાની નાની નાની બાલિકાઓ ઉપસ્થિત થઈ છે સંકલિત કાર્યક્રમ લઈને.
અને આ બાળાઓ છે વાત્સલ્ય ગર્લ્સ સ્કૂલની.
તો ચાલો બાળમિત્રો, સાંભળીએ વાત્સલ્ય ગર્લ્સ સ્કુલની બાલિકાઓનો સંકલિત કાર્યક્રમ.
मुश्किलों में भाग जाना आसान होता है, मुश्किलों में भाग जाना आसान होता है, हर पहलू ज़िंदगी का इम्तिहान होता है। डरने वाले को मिलता नहीं कुछ ज़िंदगी में, डरने वाले को मिलता नहीं कुछ ज़िंदगी में, लड़ने वालों के कदमों में जहां होता है। ગુડ મોર્નિંગ ભુજ અને આકાશવાણી. હું સુમરા આત્યા મુનાફ, જે વાત્સલ્ય ગર્લ્સ સ્કૂલની વિદ્યાર્થીનીઓ સાથે તમારું મનોરંજન કરવા આવી છું. તો તૈયાર છો ને તમે બધા કાર્યક્રમનો આનંદ માણવા? તો અમે અમારી શાળા વાત્સલ્ય ગર્લ્સ સ્કૂલની તરફથી આવ્યા છીએ ને અમે અમારી કાર્યક્રમની શરૂઆત નાની પ્રાર્થનાથી કરશું. ये मत कहो खुदा से मेरी मुश्किलें बड़ी हैं, ये मुश्किलों से कह दो मेरा खुदा बड़ा है, मेरा खुदा बड़ा है। आती हैं आंधियाँ तो करो उनका खैर मकदम, आती हैं आंधियाँ तो करो उनका खैर मकदम, तूफान से ही तो लड़ने खुदा ने तुझे गढ़ा है। ये मत कहो खुदा से मेरी मुश्किलें बड़ी हैं, इन मुश्किलों से कह दो मेरा खुदा बड़ा है। अग्नि में तप के सोना है और भी निखरता, अग्नि में तप के सोना है और भी निखरता, दुर्गम को पार करके हिमालय कोई चढ़ा है। लाएगी रंग मेहनत आखिर तुम्हारे एक दिन, लाएगी रंग मेहनत आखिर तुम्हारे एक दिन, होगा विशाल तरुवर वो बीज जो पड़ा है। ये मत कहो खुदा से मेरी मुश्किलें बड़ी हैं, इन मुश्किलों से कह दो मेरा खुदा बड़ा है। वो सर्व शक्तियों से जब साथ है हमारे, वो सर्व शक्तियों से जब साथ है हमारे, हर काम उसके रहते हर दम हुआ पड़ा है। कभी न हार न मानो हिम्मत का कदम बढ़ाओ, कभी न हार न मानो हिम्मत का कदम बढ़ाओ, हजारों कदम बढ़ाने वो सामने खड़ा है। ये मत कहो खुदा से मेरी मुश्किलें बड़ी हैं, इन मुश्किलों से कह दो मेरा खुदा बड़ा है, मेरा खुदा बड़ा है, मेरा खुदा बड़ा है। તો આપણા કાર્યક્રમને આગળ વધાવતા હું અમારી શાળાની વિદ્યાર્થીની સંધિ સમા કુરેબાને બોલાવીશ, જે તમારા સમક્ષ એક નાની કાવ્ય પ્રસ્તુત કરશે, જેના શબ્દો છે એક ચણો ખાડામાં પડ્યો.
નમસ્તે, મારું નામ સમા કુરેબા અકરમ છે. હું ધોરણ ચારમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ વાત્સલ્ય ગર્લ્સ સ્કૂલ છે. આજે હું તમને કવિતા સંભળાવીશ. એક ચણો ખાડામાં પડ્યો, પથ્થર વાગ્યો તેથી રડ્યો, અંતે આંસુ ખૂટ્યા સાવ, ખાડામાંથી બન્યો તળાવ, ચણો તળાવમાં પલળી ગયો, તેથી જાડો જબરો થયો, ફરફરતી મૂછ ઉગી એક અને ચણાએ મારી ઠેક. તાવ ચડાવે મૂછ ચડો અને પછી કહે કે હું બળવાન, ફૂંક મારું તો વિમાન પડે, વાઘ તો ઉંદર જેવો, સિંહ તો છછુંદર જેવો, પહેલવાન હું પાકો છું, હાથીડાનો કાકો છું. એવામાં એક ચકલી ચી ફરફરતી આવી જી, રાજી રાજી ઘણી થઈ, ચકલી ચણો ચડી ગઈ. આભાર.
શું વાત છે કુરેબા, મને તો ખૂબ મજા આવી. તમને આવી કે નહીં? जिंदगी में जीत और हार तो हमारी सोच बनाती है, जिंदगी में जीत और हार तो हमारी सोच बनाती है, जो मान लेता है वो हार जाता है, जो मान लेता है वो हार जाता है, जो ठान लेता है वो जीत जाता है। હવે હું કાર્યક્રમને આગળ વધાવતા બોલાવવા માંગુ છું સોપાન બેની વિદ્યાર્થીની મેમર સાહેબાને, જે તમારી સામે એક વાર્તા પ્રસ્તુત કરશે. વાર્તાનું નામ છે તરસ્યો કાગડો.
મારું નામ છે મેમર સાહેબા સાબિર હુસેન. હું સોપાન બેમાં અભ્યાસ કરું છું. વાર્તાનું નામ છે તરસ્યો કાગડો. એક ઉનાળાના દિવસ હતા. એક કાગડાને એક સખત ગરમી પડતી હતી. તે પાણીના શોધમાં આમ તેમ ઉડવા લાગ્યો. પછી આ કાગડાની નજર એક ઘરના આંગણામાં એક કુંજા ઉપર પડેલા જોઈ. પછી કાગડો જાય છે અને કુંજા ઉપર બેઠે છે તો એની ચાંચ પહોંચી શકે એટલું પાણી નીચે હતું. પછી બાજુમાં કાંકરા પડેલા હતા. પછી કાગડાને એક યુક્તિ સૂઝી. પછી કાગડો કહે છે, આ કાંકરા હું કૂંજામાં નાખીશ તો પાણી ઉપર આવી જશે. તો કાગડાને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ એક એક કરીને કૂંજામાં નાખ્યા. પછી પાણી ધીમે ધીમે ઉપર આવવા લાગ્યું. પછી કાગડો ખૂબ જ આનંદમાં આવી ગયો અને એની તરસ અને એની ચાંચ પહોંચી શકે એટલું પાણી ઉપર આવી ગયો. પછી કાગડાને પાણી પીધું અને એની તરસ છીપાવી. પછી કાગડો કા કા કરતો ઉડી ગયો. આ વાર્તા પાસે આપણે શું શું શીખવા મળે છે? આ વાર્તા પરથી આપણે ઈચ્છા હોય તો રસ્તો જડે. Thank you.
ખૂબ જ સરસ સાહેબા, આટલી નાની ઉંમરમાં આટલી સાચી શીખ આપી કે પરિશ્રમ કરવાથી જે મેળવવું હોય, જેટલું પણ મોટું લક્ષ્ય હોય તે પ્રાપ્ત થાય છે. સપના પૂરા કરવા હોય તો આપણને પરિશ્રમ તો કરવો જ પડે છે. જેમ એક કાગડો જેને લક્ષ્ય હતો કે તેને પાણી પીવું છે, તો તેણે પરિશ્રમ કરીને પાણી મેળવ્યો. તો આશા છે કે તમે બધાએ પણ આમાંથી શીખ મેળવી હશે. તો હવે હું કાર્યક્રમને આગળ વધાવતા ધોરણ સાતની વિદ્યાર્થીની ખત્રી સાના સારાને બોલાવીશ, જે સાવિત્રીબાઈ ફૂલે વિશે, જેમના મહાન સ્ત્રી હતા, એમની વિશે થોડી માહિતી આપશે.
नमस्कार, मेरा नाम है खत्री सारा। मैं स्टैंडर्ड सेवन्थ गुजराती गुजराती मीडियम में पढ़ती हूँ। नमस आज मैं आ, आज मैं आपको ऐसी महिला के बारे में कहने जा रही हूँ जो भारत की पहली महिला शिक्षक, जिसने शिक्षा भी बदली और समाज भी। उन्नीसवीं सदी में स्त्रियों के अधिकारों, अशिक्षा, छुआछूत, सती प्रथा, बाल या विधवा विवाह जैसी कुरीतियों पर आवाज़ उठाने वाली देश की पहली महिला शिक्षिका को आप जानते हैं। ये थी महाराष्ट्र में जन्मी सावित्रीबाई फुले, जिन्होंने अपने पति दलित चिंतक समाज सुधारक ज्योतिराव फुले से पढ़कर सामाजिक चेतना फैलाई। उन्होंने अंधविश्वास और रूढ़ियों को रूढ़ियों की बेड़ी तोड़कर ने वाली संघर्ष किया। आइए जानते हैं सावित्रीबाई फुले के जीवन के बारे में कि किस तरह उन्होंने अपने संघर्ष से मंजिल पाई। सावित्रीबाई फुले भारत की पहली महिला शिक्षक हेड मिस्ट्रेस थी। उन्होंने लड़कियों के शिक्षा और समाज के उत्थान पर विशेष रूप से काम किया। उनका जन्म उनका जन्म तीन जनवरी अठारह सौ इकतीस को महाराष्ट्र के एक दलित परिवार में हुआ।
लगभग नौ साल की उम्र में ही उनकी शादी कर दी गई थी। उन्होंने अपने पति के साथ मिलकर किसी के साथ भेदभाव ना हो और हर किसी को पढ़ने का अवसर मिले, इस पर काम किया। सावित्रीबाई फुले समाज सेविका और कवयित्री भी थी। देश के आज़ादी दिलाने में भी उनका योगदान है। इस दौरान उन्हें पुणे की यरवदा जेल में भी रहना पड़ा था। वे महात्मा गांधी की अनुयायी भी थी। भारत की महान महा महान महिलाओं की लिस्ट में सावित्रीबाई फुले का नाम सबसे पहले आता है। धन्यवाद।
ખૂબ જ સરસ સારા, મને ઘણું આનંદ થયું આવી મહાન સ્ત્રી વિશે સાંભળીને. આજે લોકો જીવનમાં મુશ્કેલીઓ આવે તો તે કહે છે કે આવું મારા જીવનમાં શા માટે? પણ તે ઇતિહાસ નથી જોતો કે જે આગળ વધ્યા છે, જીવનમાં આદર, સન્માન, નામ કમાવ્યું છે, તેમણે મુશ્કેલીઓનો સામનો કરીને જ કમાવ્યો છે અને એમના જેવા સંઘર્ષો તો હજી આપણા શરૂ પણ નથી થયા. તો તૈયાર છો ને આગલી પ્રસ્તુતિ સાંભળવા માટે? અમારી શાળાની નાની ઢીંગલીઓ જે સોપાન બેમાં છે, ખત્રી ઝૈનબ, મેમણ ઝૈનબ, સૈયદ સુકેના બીબી અને અંસારી સના ખાતુન, જે તમારી સમક્ષ બાળગીત રજૂ કરશે, જેના શબ્દો છે પ્યારે દાદાજી.
प्यारे दादाजी है है सबसे अनमोल, कितने मीठे उनके अनुभव की खुशबू, घर के वो रौनक है, क्या मैं करूं गुणगान, सबके चाहते हैं, है रिश्तों के शान, प्यारे दादाजी है है सबसे अनमोल, कितने मीठे उनके अनुभव की खुशबू। ला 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 ला। घर के बड़े कभी छोटों को डांट भी लेते, दादाजी प्यार से उनको पास भी लेते, समझाते सहलाते, बच्चे भी मुस्कुराते, बच्चों की तरह वो बच्चे ही होते, तरम पम कहानी और किस्सों को करते हैं वो बयान, सबको है उनसे प्यार, है सबको अभिमान, प्यारे दादाजी है है सबसे अनमोल, कितने मीठे उनके अनुभव की खुशबू। ला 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 ला।
ખૂબ જ સરસ નાની ઢીંગલીઓ. એક વાત છે, આપણા મોટા જે આપણે નાના હોઈએ છીએ ત્યારે પોતાના ખંભા પર બેસાડીને ફરાવે છે, એમને જ આપણે મોટા થઈને રિસ્પેક્ટ નથી દેતા, એમની વાત નથી માનતા, એમનું બોલવું આપણને ગમતું નથી, જે ખરેખર ખરાબ વાત છે. તો તમે પણ ક્યારેક આવું કરતા હોય તો ન કરજો અને પોતાના મોટાઓની રિસ્પેક્ટ, આદર, સન્માન કરજો. ઉસકે રહેતે જીવન મેં કભી કોઈ ગમ નહીં હોતા, उसके रहते जीवन में कभी कोई गम नहीं होता, दुनिया साथ दे या ना दे पर माँ का प्यार कभी कम नहीं होता। दुनिया साथ दे या ना दे पर माँ का प्यार कभी कम नहीं होता। આ વર્ષે દિવાળી પર ગામડામાં ન જઈ શક્યો, આગલા વર્ષે હાલી જઈશ કે આગલી વાર માને જ શહેર લઈ આવીશ. There always a next time, ફિર કભી હી સહી. કંઈ ગલત નથી વિચારતા તમે, સાચો છે. આ કરિયર બનાવવાનો સમય છે, દીવા જલાવવા માટે તો આખી જિંદગી પડી છે. પરંતુ આ શબ્દો જે તમે એમ જ બોલી દો છો ને કે આગલા વર્ષે, આગલી વાર, નેક્સ્ટ ટાઈમ, બીજે ક્યારે, એક વખત વિરામ લઈને આ શબ્દોના ખોખલાપન વિશે વિચારજો. વિચારજો કે જેમણે તમને જરૂરતથી વધુ આપ્યું તેમણે તમે અધિકારથી અડધો આપો છો. જેના જિંદગીનો સૂર્ય એક એક દિવસ પશ્ચિમના તરફ સરકે છે તેને તમે આગલા વર્ષનું વચન આપી રહ્યા છો. તમારા કેલેન્ડરમાં વર્ષો વર્ષ બાકી હશે, પરંતુ માના દિવસ, મહિનાઓ, વર્ષો ખોવાઈ ગયા છે. ક્યારે ધ્યાનથી જોજો, તમને સોના સોના કહેતા એના વાળ ચાંદી થઈ ગયા છે. આગલો વર્ષ કોણે જોયો છે યાર? આ અઠવાડિયું માની સાથે વિતાવો, એની ખુશીથી વધીને ખુશાલી કઈ હશે? તમને જોઈ માની આંખો ચમકી ઉઠશે, એનાથી મોટી દિવાળી કઈ હશે? તો હવે કાર્યક્રમને આગળ વધાવતા હું અમારી શાળાની વિદ્યાર્થીનીઓ સૈયદ આયત બીબી, ખત્રી બેઝા, સુમરા રહેમત અને ખત્રી આયશા, જે ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે અને તમારી સમક્ષ એક લઘુ નાટિકા પ્રસ્તુત કરશે.
વૃદ્ધાશ્રમનો દ્રશ્ય.
નમસ્તે જી, મને બધા શર્મા કહે છે.
ઓ નમસ્તે, મારું નામ શારદા છે. હું બસ સાત દિવસ માટે અહીંયા રહેવા આવી છું. એવું છે ને, મારો દીકરો ઘરની શિફ્ટિંગ કરવામાં લાગેલો છે, તો મારી સંભાળ રાખવા માટે કોઈ નથી.
સારું સારું, તો શું કરે છે તમારો દીકરો?
મારો દીકરો મોટી કંપનીમાં કામ કરે છે. અરે રે, જરા ફોન કરીને પૂછી લઉં કે એ ઘરે પહોંચ્યો કે નહીં.
હેલો માં.
હેલો બેટા.
માં, હું હમણાં મીટિંગમાં છું, થોડી વાર પછી ફોન કરું.
બેટા, બસ તને એટલું જ પૂછવું હતું, તું જમ્યો કે નહીં?
માં, કહું છું વ્યસ્ત છું, થોડી વાર પછી ફોન કરું.
તો શું કીધું તમારા હોનહાર દીકરાએ?
હમ, થોડી વારમાં ફોન કરું છું એમ કહી ફોન રાખી દીધું.
વર્ષોથી અહીંયા છું, બધું જોઈ લીધું છે અહીંયાનું. હવે તમે જેટલી જલ્દી આ જગ્યાને સ્વીકારશો એ જ સારું છે.
કેવી વાત કરો છો? મારો દીકરો એવો નથી, ખૂબ પ્રેમ કરે છે મારાથી, અને હું અહીંયા કેવી રીતે રહી શકું મારા દીકરાથી દૂર? જરાય પણ નહીં.
એમ તો આ જગ્યા એવી ખરાબ નથી, અહીંયા શાંતિ અને સુકૂન છે. ટાઈમ પર જમવાનું મળી જાય છે, કેટલાક મિત્રો બની જાય છે, બીજું શું જોઈએ? હું તો કહું છું બસ તમે ભજન કીર્તનમાં તમારું મન લગાવો.
જુઓ, મને કહેવું તો ન જોઈએ પણ હું કહું છું, તમે મારાથી બરો છો, કારણ કે મારો દીકરો તો મને લેવા આવશે જ અને તમારી કોઈ પૂછા પણ નહીં કરે.
થોડા દિવસો પછી,
હેલો બેટા.
માં, હું હમણાં વ્યસ્ત છું, પછી ફોન કરું છું.
પંદર દિવસ પછી
અરે રે રે રે, રહેવા દો, શારદાજી નહીં ઉપાડે.
શારદા દીકરાને ફોન કરે છે.
બેટા.
હા માં, હું ગાડી ચલાવું છું, પછી ફોન કરું છું.
બેટા, પછી તું ભૂલી જાશ, પંદર દિવસ વીતી ગયા છે.
આવું છું માં, બસ થોડીક વસ્તુ ગોઠવી લઉં પછી આવીશ.
તમને મારી વાતો ખરાબ લાગે છે, પણ મારી વાત માનો કે ઉમ્મીદ બાંધવાનો કોઈ ફાયદો નથી. જે થાય છે એને સહન કરો, આ જ આપણું નસીબ છે.
હમ, નસીબ તમારું ખરાબ હશે, જોઈ લેજો, મારો દીકરો મને લેવા આવશે અને પછી હું તમને બતાવીશ. મને તો બસ એ વાતની ચિંતા છે કે મારો દીકરો મારી વગર કેવી રીતે રહી શકતો હશે.
જુઓ શારદાજી, હું પણ ઈચ્છું છું કે તમને લેવા આવે, પણ હું જાણું છું આ વૃદ્ધાશ્રમ જો એકવાર આવ્યો એટલી સરળતાથી ન જઈ શકે.
તમે છો ને નકામી વાતો કરો છો, મને નથી રહેવું અહીંયા. હું અત્યારે જ મારા દીકરાને ફોન કરું છું, જોઈ લેજો, એ હમણાં જ મને લેવા આવશે.
દીકરાને ફોન લગાવીને.
હેલો માં.
હેલો, હા બેટા, સાંભળ, તું મને આજે જ અહીંયાથી લઈ જા.
માં, કામનું દબાણ ખૂબ વધારે છે, તો હું એમ કહેતો હતો કે માં, તમે થોડા દિવસો ત્યાં સંભાળી લ્યો, હું બહુ જલ્દી આવીશ તારી પાસે. ભલે માં.
ફોન કટ કરીને પિસ્તાલીસ દિવસ પછી તબિયત બગડતા દીકરાને ફોન લગાવીને.
ફોન કટ થઈ ગયું શારદાજી.
એક કામ કરો, મારા દીકરાની ફોટો આપી દો.
દીકરાની ફોટો જોતા
હજી એક વખત પ્રયત્ન કરો.
ફોન કટ થઈ ગયો શારદાજી.
શારદાની મૃત્યુ થતા
શારદાજી, શારદાજી.
ત્રણ ચાર વખત જોરથી બૂમ પાડતા
આવું પહેલી વખત નથી થયું મારી સાથે. શારદાજી પહેલી નથી જેમણે મારી સામે દમ તોડી લીધું. ખબર નથી કેમ આટલી ઉમ્મીદો રાખી હતી તેમણે. ઉમ્મીદોથી ખાલી પીડા મળે છે. શું કામ મૂકી જાઓ છો અહીંયા તડપી તડપીને મરવા માટે? અરે કોઈ છે તો શારદાજીના દીકરાને લઈ આવો અને કહી દો કે એક અઠવાડિયું થઈ ગયો, જોઈ લે અને લઈ જા તારો સામાન અને તેમને પણ.
થોડા દિવસ પછી બીજો એક વ્યક્તિ આવતા,
જુઓ, એક ગયો નથી ને બીજો આવ્યો.
અરે નાના ભાઈ, હું અહીંયા વધારે દિવસો માટે નથી આવ્યો, ફક્ત સાત દિવસો માટે આવ્યો છું. ત્યાર પછી મારો દીકરો આવશે અને મને લઈ જશે.
प्यारी माँ पे बातें जिसने हजार लिखी हैं, प्यारी माँ पे बातें जिसने हजार लिखी हैं, माँ उसकी भी वृद्धाश्रम में बीमार पड़ी हैं, माँ उसकी भी वृद्धाश्रम में बीमार पड़ी हैं। ખૂબ જ સરસ. આશા છે કે તમે બધાને આ લઘુ નાટિકાથી બોધ પણ મળ્યું હશે અને આનંદ પણ મળ્યો હશે. તો હવે તૈયાર થઈ જાઓ તમારી આજની એન્કર એટલે કે હું સુમરા આત્યા મુનાફની પ્રસ્તુતિ સાંભળવા. તો હું તમને આપણી યુવા પેઢી જે વ્યસનની જાળમાં સપડાઈ ગઈ છે એના વિશે કહીશ. આપણી એક જૂની પુરાણી કહેવત છે, નશો નોતરે નાશ. આજે પણ એટલી જ પ્રચલિત છે. આપણે સૌ વ્યસનથી થતું નુકસાન ચોક્કસપણે જાણીએ જ છીએ. તેમ છતાં દિન પ્રતિદિન વ્યસનની જાળમાં સપડાતા લોકોની સંખ્યા ઘટવાની જગ્યાએ વધતી જ જાય છે. દેવોને પણ દુર્લભ તમોને મળ્યો છે માનવ જીવન અદ્ભુત. દેવોને પણ દુર્લભ તમોને મળ્યો છે માનવ જીવન અદ્ભુત. તમાકુ બીડીના વ્યસન થકી શાને બોલાવો વહેલો યમદૂત. તમાકુ બીડીના વ્યસન થકી શાને બોલાવો વહેલો યમદૂત. આ પંક્તિઓમાં વ્યસન એટલે કે નશાથી થતા નુકસાનનું સચોટ દ્રષ્ટાંત આપ્યું છે. નશો એટલે કે ઇષ્ટ કે અનિષ્ટ વસ્તુમાં મનનું લાગી રહેવું, તે અર્થાત આસક્તિ. જો સરળ શબ્દોમાં કહેવું હોય તો કોઈ વસ્તુનો વધુ પડતો ઉપયોગ કરવો, તેના ઉપયોગ પર આશ્રિત રહેવું અને વારંવાર તેનો ઉપયોગ કરવો એ નશો કહી શકાય. કોઈ પણ વસ્તુનો અતિરેક આખરે નાશને નોતરે છે. જે લોકો આવા નશાને રવાડે ચડે છે તે લોકો વહેલા મોતને ભેટે છે.
આપણી પ્રાણીઓ માટે એક કહેવત છે, ઊંટ મૂકે આંકડો, બકરી મૂકે કાંકરો. ઊંટ મૂકે આંકડો, બકરી મૂકે કાંકરો, પણ બુદ્ધિશાળી ગણાતો માનવી કંઈ મૂકતો નથી, ઝેર પણ પીવે છે. મૂળથી છૂટા પડી જતા વૃક્ષ પર વસંતની કોઈ અસર થતી નથી. સંસ્કૃતિ સંસ્કારથી વંચિત રહી જતી પેઢી પર સદનિમિત્તોની અસર થશે કે કેમ એમાં શંકા છે? સિગરેટના દરેક પેકેટ પર અને દરેક સિગરેટ પર સિગરેટ પીવી એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે આવું છાપેલું હોવા છતાં આજનો માનવી તેનો ઉપયોગ કરે છે. બાજુવાળો તમારા ઘરના આંગણામાં તેમનો તમામ કચરો નાખવા આવે તો આપણે તેને નાખવા નથી દેતા, પણ રોજ આપ આપના પવિત્ર શરીરમાં પઘરાવતા ગુટકા, માવા, તમાકુ જેવા કોઈ માટે કોઈ દિવસ મન સાથે ઝઘડો કરેલ? ભલે મોત આવી જતું હોય અને આ શરીરથી વહેલા વિદાય થઈ જવું પડે, પણ ગુટકા તો બંધ નહીં જ કરું, દારૂ તો નહીં જ છોડું, સિગરેટ તો બંધ નહીં જ કરું. આવી વાતો કરનાર માટે એટલું કહેવાનું કે તારા શરીર પર તારા એકલાનો અધિકાર નથી, તને મોટો કર્યો તે માતા પિતા, તારા છોકરા, પત્ની બધાનો અધિકાર છે. તો શા માટે આમ શરીરને જાતે કરીને આ પરિસ્થિતિમાં નાખે છે? તારા માટે તો નહીં, પણ તારા પરિવાર માટે તો આ વ્યસનના ભરડામાંથી મુક્ત થા. આજે આપણને ઠેર ઠેર વ્યસનની આડમાં ફસાયેલા લોકો જોવા મળે છે અને હાલમાં પાછું એક નવું વ્યસન એડ થયું છે, મોબાઈલનો વધુ પડતો ઉપયોગ, ઓનલાઈન ગેમ્સ. તમને એમ થશે કે મોબાઈલ કંઈ વ્યસન થોડી ન કહેવાય, તો તમને જણાવી દઈએ કે હાલમાં રોજબરોજ વર્તમાન પત્રોમાં મોબાઈલ અને ગેમ્સના ઉપયોગથી બાળકોને માનસિક તેમજ શારીરિક બીમારીઓ થયેલ હોવાના અહેવાલો પ્રસિદ્ધ થયેલા છે. તમે વાંચ્યા જ હશે. કેટલાય બાળકોને આંખની બીમારી થયેલ જોવા મળી છે, તો કેટલાક બાળકોનો સ્વભાવ ચીડિયો થયેલ હોવાના અહેવાલ પણ મળ્યા છે. આપણા દેશના યુવાનો વીર ભગતસિંહ કે મહાત્મા ગાંધીને પોતાનો આદર્શ માનવાને બદલે બોલિવૂડ કે હોલિવૂડના ફિલ્મના હીરોને પોતાનો આદર્શ માને છે. જેઓ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરી થોડાક પૈસા ખાતર શોખથી ટીવી પર તમાકુ કે ગુટકાની જાહેરાત આપે છે અને આજનું આપણું યુવાધન તેનાથી પ્રેરાઈને નશાની લતમાં સપડાઈ જાય છે. નશો કે વ્યસનની લતમાં સપડાયેલો વ્યક્તિ પોતે તો બરબાદ થાય જ છે, સાથે તેમનો પરિવાર પણ ગરીબીની સમસ્યાથી પીડાઈ જાય છે. આખરે પૈસા ખૂટતા નશાની લતમાં સપડાયેલ યુવાન ચોરી, લૂંટફાટ જેવા રસ્તે ચડી જાય છે. આમ કહેવત મુજબ જ નશો આખરે વ્યક્તિને નાશ તરફ દોરી જાય છે. આપણા દેશમાં થતા અકસ્માતના મોટાભાગના કિસ્સાઓ નશાની હાલતમાં ડ્રાઇવિંગ કરવાથી બને છે. દારૂ કે ડ્રગ્સની પીધેલી હાલતમાં વ્યક્તિ વાહન ડ્રાઈવ કરે છે ને આખરે વાહન પર કાબુ ગુમાવી અકસ્માતને નોતરે છે. જે વ્યક્તિ નશો કરે તે છે તે પણ યુવાન પોતાના જીવનમાં પ્રગતિ કરી શકતો નથી.
વડીલોએ પણ આ વિશે વિચારવા જેવું છે. પણ વડીલો જ વ્યસન મુક્ત નથી તો પછી યુવા પેઢીને શિખામણ કોણ આપે? માણસ શરીરથી પરિશ્રમ કરી ધન કમાય છે, તે જ ધનનો વ્યસનનો ઉપયોગ કરીને પોતે રોગોને નિમંત્રણ આપે છે. જે શરીર દ્વારા પરિશ્રમ કરતો તે જ શરીરને વ્યસનના શિકાર દ્વારા ખોખલું બનાવી દે છે. ખાવા પીવા જેવી ચીજ વસ્તુઓ ઘણી બધી મૂકી આપણે આપણા મંદિર જેવા પવિત્ર શરીરમાં દૂધ પીવાને બદલે શરાબ પીએ, ફળ ખાવાને બદલે ગુટકા તમાકુ ખાઈએ, તો આજ આપણી ભીતરમાં તપાસ કરી સારું સંગ્રહ કરવાની જરૂર છે અને આ જ વ્યસનમાંથી મુક્ત થવાની જરૂર છે. ભૂલ કરવા માટે કોઈ સમય સારો નથી અને થઈ ગયેલી ભૂલને જો સુધારી લેવી છે તો કોઈ સમય ખરાબ પણ નથી. તો અંતે હું એટલો જ કહેવા માંગીશ, વ્યસન છોડી કલાનો વિકાસ કર માનવી, વ્યસન છોડી કલાનો વિકાસ કર માનવી, નહીતર બનશે જિંદગી ઘરથી કબર સુધી, નહીતર બનશે જિંદગી ઘરથી કબર સુધી. અસ્તુ. તો બધાને આનંદ મળ્યું જ ને? તો હું અમારી શાળા એટલે કે વાત્સલ્ય ગર્લ્સ સ્કૂલની તરફથી તમને ખુશ કરવા અને તમે કંઈ નવું જાણો એવી ભાવનાથી તમારી સમક્ષ આજનો કાર્યક્રમ રજૂ કર્યો. તો આશા છે કે તમે બધા નવું શીખ્યા હશો, આનંદ મેળવ્યા હશો અને રાજી પણ થયા હશો. તો હવે અમે અમારા કાર્યક્રમને અંત આપતા તમે બધાને આભાર કે તમે અમારો સાથ આપ્યો અને અમને સાંભળ્યો. Thank you.
તો બાળમિત્રો, હમણાં જ આપે સાંભળ્યો વાત્સલ્ય ગર્લ્સ સ્કુલની બાલિકાઓનો સંકલિત કાર્યક્રમ
બાળમિત્રો, કાર્યક્રમ સાંભળવાની મજા પડી ગઈ ને? તો આવા જ કાર્યક્રમો લઈને ફરીથી ઉપસ્થિત થઈશું આવતા રવિવારે સાંજે સાત અને વીસ મિનિટે
આપના માનીતા કાર્યક્રમ કિલ્લોલમાં.
તો ત્યાં સુધી આપની રજા લઈ લઈએ. આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જીજ્ઞાબેન.